એટલે મંજુભાઈ, શું કરો છો?
હા,
નવરા છો?
નવરાશ છે.
એમ એ આપણે જાવું તું, એક ભાઈબંધને ભેળું થવા જાવું તું કે ઘણા સમયથી ગયા નહીં, અને કીધું ભેળા થતા આઈએ અને સમાચાર બમાચાર લેતા હોય, રોટલા બોટલા ખાતા હોય કીધું.
એમ કોઈ કોમ હતું? આ નવરાશ તો અમે વરસાદ બીજો થતો નહીં અને વાવેતર ચોથી થઈ.
હમ એટલે કીધું તમે જો નવરા હો ને તો આપણે બે કીધું જાતા આઈએ. બોલો, તમે તૈયાર હો તો આપણે જઈએ આવીએ.
અમે તો નવરા આવ નમાર મોઢા છે, કોઈ શું કોમ છે નહીં, શું કોમ હોય?
તો હા, તો જઈએ આવીએ.
હળો જ આવો તો તારા ભાઈબંધને ફોન કરો.
હા, તો હળો ફોન બોન કરી દઉં.
હા,
જાતા આવો આપણે.
અને પૂછો હોય નવરા તો જઈ આવો. અમે તો નવરા જ છે આખો દિવસ, અમે કોઈ કોમ ધંધો છે નહીં.
જો તારા ફોન કરો એ દીધો. હલો,
હલો,
કેમ નહીં ઓળખતા છું?
ના ભાઈ, ઓળખતો નહીં, હું તમને ઓળખ્યા નહીં.
હવ હવે તો ચોથી ભાઈબંધની યાદ આવે એટલે ચોથી ઓળખો તમે તો નંબર બંબર અમારો કાઢી દીધો હશે.
અલ્યા ભાઈ, નોમ લ્યો તો ઓળખું.
એટલે ભેરું આપણે બધા ભેળું બનતા ને માથો બોલું છું.
માધુ બોલે છે? હા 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 હા, ઘણા દાડે માધુ યાદ કર્યા.
અને તો પછી તમે તો ફોન બોન અમે કરો છો અંદર એ કે
અરે ભાઈ, ફોન હતો જ, ફોન એક ફોન પડી ગયો તે તણાઈ ગયો.
હા,
નંબર બધા ને યાર ડબલું બીજું લાવીએ છે, નંબર છે જ ને કોઈના, તમારા નહીં.
એવું છે એમ?
હા.
ના, આ તો કીધું લાવો, આ તો ભેળું થવાની ઈચ્છા છે એટલે કીધું અમે આવો બે જણા.
હા હા, આવો આવો, ઘણા દાડે ભેળા થા, આવો, રોટલા બોટલા ચા પાણી કરો.
એટલે કીધું ફોન હોય એટલે કીધું આજ તો કીધું ભેળા થતા આઈએ ને રોટલા બોટલા ખાતા આઈએ ને કીધું ફોને બોન કશું આવતો છે નહીં.
હા હા, અલા બહુ તમારે કાળું માધુભાઈ યાદ કર્યા, પણ એ નંબર જ નતો ને મોબાઈલ મને આવી છે બધો ને મોબાઈલ ને બધું ખોવાણું પાણી ગયું.
બરોબર, તો મેં કીધું આઈએ અમે બા.
એ આવો તારે રોટલા ચા પાણી કરો.
કે હારું હળો તાર તો કીધું તમે ફોન કરી દો કે ઘેર હોય કે ના હોય વળી.
ના ના, ઘેર જ આવો.
એ હારું, તમે બે જણા આવવાના હો અમે.
એ હા.
એ હો.
તો ડબલું બબલું મૂકી દો, અમે કઈ કોમ તો હે નહીં. હેડો જઈએ, હતા ભેગું ભેગા થઈ આવો.
આવો તો જાતા આઈએ હળો તાર.
હળો.
અમે મને ઘણા દાડા થઈ ગયા ભેળા થયા.
હા, જતા અમે અમારે નવરા જ બેઠા, કોઈ વરસાદ બીજો થતો નહીં, હવે તો બીજું કોઈ કરવાનું નહીં.
હળો તો. હા તો હળો જાતા આઈએ હો.
હો હા.
હળો.
એટલે માધુ
હા ભાઈ,
ઓય ઓય, આ શેતર શેઠના જેવા પડ્યા છે.
કટા મારી વાત તો.
એવું છે. અને મારે ફોન આવ્યો છે, મારે જૂના ભાઈબંધો આવે છે, એટલે સગવડ કરવી પડશે.
વહેલા છોકરાને જવા ભાત ખવડાયા હોય, ઘરમાં કોઈ ખોટ નહીં, લોટ બોટ કશું છે નહીં. કાળો ભાઈ શું કરશે?
તો શેઠ પાસેથી લાવશે થોડા ઘણા.
એ કાલજી
શેઠની વાત કરી છે.
કાલ આલ્યા હતા, આખો દાડી તો ના આલે.
એ તો વળી નાખશે પછી મજૂરી કરીને. મારા દોસ્તાર આવે એનું તો શું, રોટલા બોટલા તો ખવડાવવા પડશે કે.
નકર આપણે આબરૂ નું શું?
હા, અને મારા જૂના દોસ્તારો છે.
એવું છે?
હા,
રડો શેઠ પાસે.
શેઠ પાસે જજો, પણ શેઠ પૈસા આલશે કે નહીં આલે?
આ રીતે આજથી આશા રાખો.
શેઠ કહેજો પાછું. એટલે શેઠ, પૈસાની જરૂર થોડીક પડી છે.
બોલો બોલો. એટલે કાલ તો પૈસા આલ્યા તમને.
કાલ તમે આલ્યા પણ એ તો માગતા ના દીધા, અને મારે આવે છે ભાઈ બંધુ.
એટલે કાલે આટલો હિસાબ આલ્યો તો તમે કર્યું શું?
એટલે ભાઈ માગતા હતા એને આલ્યા પરા, અને મારે આજે ભાઈ બંધુનો ફોન આવ્યો છે. હવે રોટલાનું બોટલાનું સગવડ તો કરવી પડશે ને, ઘેર કોઈ નહીં,
એટલે એવી સગવડ તો ઘેર હોય કે ના હોય?
ઘેર કશું નહીં હતા, માગતા ના લ્યા પરા, માગવા વાળા આયા એ કરે. મેં કીધું લ્યો તાર તમે, એટલે
કેટલા પૈસા જોતા હતા?
હજાર રૂપિયા.
હજાર રૂપિયા આલો. મારે છે લોબેન ના ભાઈબંધુ આવે છે જૂના.
હજાર રૂપિયા આલું તો ખરી, પણ મજૂરી બધા વળાવવા પડશે તમારે.
હા, તમારી મજૂરી વાળી લેજો રે, અમે મજૂરી આવશે બે બે જણા.
હલો, હજાર રૂપિયા આલું છું, પણ મજૂરી ટાઈમે ટાઈમે આવીને વળાવી દેજો પૈસા.
હા, અરે વહેલા સો વાગે ઉઠીને આવતા રહ્યા છે ખેતરમાં.
અને આજનો દાડો તો હવે પૂછી લો ભરવો મારે કોડો. આ તમે બે કલાક આ મથ્યા છો અને હવે ઘેર જવાની વાત કરો છો.
આજનો અડધો દાડી ભરજો પરો કે.
અડધો ના ભરાય ને એમ.
અરે બે કલાક ભર્યા, હવે બે કલાક ગણજો પરા.
હડો હો હો રૂપિયા આલશે રાતના, બરોબર?
હા તો એમ રાખજો.
બરોબર, એમ રાખ.
અને આઠસો રૂપિયા ઉપાડમાં લખું પર છું.
હારો
હા લખો,
જેટલા મહેમાનો આવે છે
બે ભાઈ બંધ આવે છે જૂના,
હજાર તો હાલશે કે વધારે આલું હાલશે?
હજાર સાલથી હોય. અને પેલા ખેતરમાં ખોળ મોટું મોટું ઉભું કટર મરાઈ દેજો રૂ.
એ કાલ આવીને બધું ઉખાડી નાખજો તમે.
એ ઉખાડે એવું નહીં તો કટર વાગે એવું છે.
અને કટર મારો તો ગોટા બોટા વેણજો પર આ ભાઈ.
એ તો પછી ચેડથી ગોટા વેન લે હેરા.
હારો
લો હજાર રૂપિયા.
લાવો.
અને કાલ વહેલા મજૂરી આવી જાજો રહો.
એ હારું.
હારો
હવે ફોન બોન ના કરવો પડે.
હા,
તમારા ફોન લાગતો નહીં, કેવો રાખો તમે?
અરે શેઠ ફોન પાણી પેલા વળા તો તણાઈ ગયો છે, બીજું ડબલું નવું લાવ્યું છે. અને નંબર હોત નંબર હોત નો આલ્યો.
એ કેવું ડબલું લાયા તમે? નંબર આલો, એ ફોન લાગતો નહીં તમારો.
એ હોત નો નવો નંબર આલશે રો તમને.
હારું વડો, વહેલા આવજો રે હો.
હારું.
હારો.
રાધુ, આજ મહેમાન આવે છે,
હા, એ શું કરશે?
મહેમાનને સગવડ તો કરવી પડશે કે?
કરવી પડશે ને?
તો તું ગોમમાં જા,
હા.
તેલ લાવજે કિલો, કણચી ને કિલો કણચી ને ગોળ લાવજે કિલો, ખોડ, મરસું છે તો મરસું લાવજે.
હમ. હારો. નહીં. ચા.
બીજું ઘરમાં શું નહીં તો ચા લાવજે ને હળદર ને બધું લાવજે.
ચા. હળદર.
રો અટાણું આ ગામમાં બધા ને સામાન બધો લાય હો.
હારો. હો.
મહેમાન આવવાના છે, ચાર આવે છે તો સારું કર્યું શેઠના પાસેથી પૈસા લા, નટણું બટણું બધું ઘરમાં લાવેલું કે મારી તો ઇજ્જત જાય કે મહેમાન આવી રહ્યા છે. હજી તો હવે હા દેખાણ. આવો આવો આવો, એ આવો આવો આવો, બસ મજા મજા.
કાળો કેમ છે બોલ મારા ભાઈ?
તમારે?
મજા? બસ મજામાં જો.
હા આવો
ઘણા દાડે ભેળા છે આજ તો,
આવો આવો.
આવો,
બહુ મજા મજા.
બેહો બેહો, બધા બેહો.
શું કહો ભાઈ, બીજી શાંતિ ને?
બસ મજા છે. તમારે?
મજા છે ને?
હા લો તારા સાઉન્ડ લાયો, છોકરા હારું લાયો.
હા, છોકરા માટે લાવી ચલો.
એવું છે એમ?
હોવે,
બોલો કેમ છે, શાંતિ ને?
બસ મજા છે.
એકદમ મજા આવે ને?
બસ તાર
હા, એ પાણી લાવજે છોકરા.
ઘણા દાડે ભેળા છે હો આજ તો આપડે.
કેમ કાકા મજૂરી નહીં ગઈ?
અલ્યા મજૂરી નહીં કે હું તો ક્ષેત્ર મોટો મારવા ગયો તો મહેમાન આવવાના હતા જી. લ્યો પાણી પીવો. ઘણા દાડે ભૂલા પડ્યા.
હોવે, તમે આવો છો મારા ગામમાં ભેળું ભેગા થવાય તમારા.
એટલે ભેળું ભેળા થયા તો ઘણું આપવું હોય પણ ટાઈમ જ નહીં મળતો.
જો ટાઈમ કાઢવો પડે તમારે ભેળું ભેગું થવું હોય તો.
એમ શું વળી તમે આખો દાડી કોમ કરો છો, ટાઈમ નહીં મળતો? અમને ના મળે, અમે ના આજ તો.
એટલે તમે ભાઈ ઓછું, મારે તો ઘણી અડીઓ પોકી છે.
એવું છે એમ?
તારે
તેમાં તારા હુકી ગયા છો, કેવા થઈ ગયા હાલ હો.
ઘણી વાર નવરા નહીં.
તારે પેલા આપડે રહેતા તા તો આમ સારું હતું બધું.
એ તો જૂની વાત તો અલગ હતી.
તાન તો તાન તો તાન તો શરીર એવું એમનું કેવું હતું પેલા તો.
તો આપડે આવતા ને.
હા,
એટલે પણ એ તો ભાઈ જૂની વાતો તો અલગ છે ને, અત્યારે તો હવે આ ઉંમર લાયક છે.
બરોબર. બોલો શું કરો બીજું?
હવે તો થાક ના થાકો,
બીજું શું કરો કહો?
બીજું કોઈ નહીં. હાલ તો ખેતીનું કામ ચાલુ છે.
બરોબર.
ગાર વાયો છે, એરંડા વાયા છે, બધું વાયેલું છે. બેહો, હું ચાલ આવું.
એ હારું.
હા, તમારે કાળુ ભાઈ ભેળું તો બધું સારું દેખાય, બધું જુઓ ને.
હા મંજીભાઈ, આ કાળુ ભાઈને તો હે ને આપણા ઉપર બહુ ઉપકાર છે હો.
હા હા
હા, પેલા અમે બધા ભેળું બનતા ને તો એને મને બહુ મદદ કરેલી.
હા,
જો આવું પાસ બાસ ને આપણે આ ફ્રી બ્રીન બહુ, અને ઓના ડોહો તો હું આવતો ને પાંચસો ને હજાર રૂપિયા તો આલ્યા સિવાય મને ફેડાડતા ના ઘેર.
કરી છે. હા,
બોલો.
પણ ને આવતા આપણા ગામ આવતા પેલા તો છોકરાને ચેલા ચેલા આપતા, સો સો રૂપિયા ડાયરેક્ટ કાઢીને આપી દેતા.
હોય હોય ના હો, ભલો માણસ છે હો ભાવ મંજીભાઈ, આમ તો બહુ સારો માણસ છે હો.
બહુ સરસ સારો માણસ છે એમ. હમ,
હા
જો ચા.
બસ બસ સારું.
બસ બસ.
રોટલા સગવડ કરજે.
હા કાળુભાઈ.
હું આબામ તકલીફ તો નહીં પડી ને?
ના ના હો,
ના ના હો, ના,
હા,
આનંદ આવી ગયો તમને જોઈને તો આવીને તો.
આવતા હોય તો કાયમ ના આવો.
ઘણા દાડા ભેળા છે તો આનંદ તો આવે જ ને.
ને
અમે તો પેલા બહાર રહેતા.
અમે આ હાલ વડોદરા જમીન રાખી છે કે હું અહીંયા રહું છું અને અમારા આ મંજીભાઈ ઘેર ભેંસોનું ને એવું બધું સંભાળે છે.
હા હા, પેસી કેટલી રાખો?
ભેંસો શી ખબર
દસ પંદર ભેંસો એ પાડા નેનો એ ને મોટા છે ને એવું બધું છે, ગાયો બાયો બધું હોય.
એવું છે એમ?
અને થોડા ઘણી શેતી વાવા
ના ના, એ સારું, ખેતીમાં સારું અને એમાં ઢોરમ તો સારું પોવાય, પણ સારું મોંઘવારી છે
હોય. મોંઘવારી બહુ હે કાળુભાઈ, શું વધે અત્યારે?
ખોંડની.
ખોણ ને બોણ ને કેટલો ભાવ થઈ ગયો.
તાર પછી
હા, ઓમ ગણવા તો કોઈ ના મળે કે ખોણમાં આપણી મજૂરી તો કરે કે
હા,
હાલ તો ભાઈ મોંઘવારી બહુ છે એમ.
એટલું ખરી કે આપણા ગામડામાં દૂધ ચોખ્ખું પીવા મળે.
ઘરનું દૂધ તો ઘરનું જ.
હા એ ને
તમારે ચમચમ ચમ ભેંસી બેસી દોવા દીધી
સીન ભેંસો ચાર પાંચ છે.
એમ?
હમ,
સેમ દૂધ
બરોબર.
ગાયો ચાર પાંચ છે.
સારું હે.
આવો માધુભાઈ, આવો આવો
દોવાડી
આવો રાધુ,
આવો આવો.
આવો મંજીભાઈ,
કેમ છે રાધુ?
શાંતિ.
બહુ ઘણો મોટો થઈ ગયો લ્યા તું તો હો.
તમારે કેવું ચાલે?
પેલા તો હાવ નાનો હતો ને ઘટ્યો.
જ્યાં છોકરો હતો સાડી આવડી પહેરીને ઉડતો
હા તમારે
ઓય અચ્છા, મસ્તી કરતો રહેતો આખો દિવસ.
હીરો, અને કેટલો વધી ગયો હે. હવે શું કરે હાલ?
શાંતિ બસ.
ભણવા ભણવા જોયો કે નહીં દાદો?
ભણવા નહીં જાતો,
કેમ
ચમ લ્યા
અમારા કાકા અંગાત કામ કરી બધું ચાલે.
એવું છે એમ? ચમ ભણવા છોડી મેચ્યું?
હોય પણ ભણવા જ નહીં જાય,
ભણાય બુડા છોડાય
પણ ભણીને કને નોકરી આવી વળી.
અલ્યા તારી.
અત્યારે તો ભણ્યા વગર કોઈ નહીં, ભણવું પડે.
કેમ ઘણું ભાઈ આ તાર ભણાના હોન
કાલ
એટલે આ ભેણ વખત ભણ્યો જ નથી રહ્યો. ભણા તો ઘણું મત્યો, પણ એને ભણવાનું જોર આવે છે.
ભણાય હાલ તાર
ખેતર નો કામ કરવો છે હવે.
આ શેતરને કોમ તને ખબર છે ચીવના થોય છે?
ખબર છે
તારા બાપે તમે કારણ પૂછો તે ના કોમ થાય છે.
હા
આ તો તમારે કરવા નહીં પડતો એટલે સારું છે.
તાર પછી
હોય
કોઈ નહીં, હવે ભણવાનું છોડી મૂક્યું એટલે ટેકો બેકો કરાતું રહેવાનું તાર.
કરાવો ને.
તાર પછી અમે હવે ભણવાનું છોડી દીધું એટલે હવે શું કરવાનું તાર?
કોઈ નહીં.
અને ચેમ આ કારણ હાવ કે આવા કઈ ના છે કેવી ના? પેલા સરે કેવું હતું એમનું કોમ વધારે પોખતું લાગે ને.
તું એટલે આવતો નહીં? હા આવતો હોય તો હમણાં
હોય
હા તો રોટલા કરાયું
બે
હોય
થઈ જાય. જોતા પેલા રોટલા તૈયાર છે કે નહીં?
આજ તો કીધું જાવું જ છે ને, રોટલા બોટલા ખાઈને કીધું ખોવાજી હવે હવે આબુ છે કે
હા,
ના ના, આજ તો રાત વાહો રો,
વાહો આમ તો રહેવું હતું પણ મારે પેલો જવું પડશે ખોવાજી, કાલે વહેલા ને સારું છે કે એટલે કીધું જાતા વાત અમે નવરા હતા કે
રાત વાહો રાત તો સારું હતું એમ.
એના વડે વડોદરા દાવાનું મોડું થાય ને પછી કાલે
હા વળી વડોદરા જવું પડે પેલા જમીન હેરફેર પેલું કરી છે કે માપવાનું બાપવાનું.
એ તો વહેલી બસ આવે સુરત વાળી અમારી, અમે બેહાડી આવે વહેલા.
ના ના તમારી વાત સાચી, વાહો તો પણ એ તો
હા, એટલે રો તો મજા
અમારે
આવશે ને હવે અમે.
આવે એમ.
અમારે પાસે ભેંસો ભેંસો દોવાનું બોવાનું પાસે બધું કોણ કટલા કરે?
તાર ભાઈ તમે આવો એક દાડો આપણે વડોદરા ફરી આવીએ બધાય.
અને ઘેર હસી ગયા રે કરે ઢોરો કરવા વાળો
કાળુભાઈ થઈ ગયા રોટલા.
કરે તો ખરે પણ બધું.
થઈ જાય.
ઓય હડો.
અમને જોયું તમે? તમારે બધો તકલીફમાં લાગે ત્યાં ભેળું કોઈ.
હા હા, હવે એવું લાગતું જ તું મને, પણ આ હોત તકલીફ હોત તો મને કોત આ જાય.
અમે ના, કઈક તકલીફ છે, તમે જોજો.
ના ના, આપણે જોઈએ તો તો મને કહેતો નહીં મારો આર્યો ભાઈ.
હા, ને આપણે અહીંયા બેઠા હતા ને સામાન, આપણે આપણે બેઠા હતા ને સામાન લઈને આવ્યો, જોયું નહીં તમે?
અમે બહુ ભેળું ભણ્યા પણ કોઈ. હા ના, એ તો મેં જોયું.
આટલું પોડકે ઉપાડીને આવ્યો.
હા, સામાન લઈને આવ્યો તો મેં જોયું.
લડો, હાથ ધોઈ રહ્યો.
લડો.
બરાબર.
હળો.
હળો તમે હળો.
એટલે માથું હેડ.
આવો.
આ તો બહુ મજા આવી હો.
હા, ખાવાનું મસ્ત બનાવ્યો, શીરો ને બીરો ને રોટલી ને શાક ને.
ખાવાનું જબરજસ્ત બનાવ્યું હા. હા, જબર ખાવાનું બનાવ્યું લો.
લો આપણું. હા ભાઈ, આમ વ્યવસ્થિત ખાવાનું બસ સગવડ સારી કરી.
ના હો, જબર જબર સારું, બહુ સારું બનાવ્યું.
યાર, પણ મને ઘરમાં દુઃખ લાગ્યું બહુ.
ના, વાત સાચી હો મંજીભાઈ, તમારી ઘરમાં તકલીફ છે કોક.
કેમ કે ઘરમાં તકલીફ હોય ને એવું લાગે, કેમ કે ઘરમાં દોણા બોણા કોઈ બોરી જેવું દેખાડું નહીં મને તો.
ના, વાત સાચી હો તમારી.
તઈ તાર ભેળું પૂછો, કોઈક દુઃખમાં હે, તકલીફમાં હે, ગમે તે હોય,
ના, આવે એટલે હું પૂછું હો. આજ તો પૂછું કે એને શું તકલીફ છે કોક. મને એવું લાગ્યું
ફૂલ તકલીફમાં હોય એવું લાગે હે,
ઘરમાં જો દોણો બોણો કે કશું લગીર છે જ નહીં કોઈ.
કોઈ દેખાણું જ નહીં. હા,
અને આ કોઈ પૈસા પૈસાનું આ બધું આપણે ખવડાવી એ લઈને કર્યું, થોડી બહુ પરિસ્થિતિ વીક હોય ને એવું લાગે મને તો.
બહુ વીક લાગે.
આ હવે ભેરું ચમ કહેતો નહીં આપણે તો.
તમે ખડે પૂછો તાર ભેળું ને, સોગન બોગન આપીને પૂછો કે કોઈ તકલીફ હે?
હા, બહુ મસ્ત ખાવાનું બનાવ્યું હો.
ખાધું ધાપીને ખાધું કે
હા, તરંગ ગાધો
આવો ધાપીને ખાધું હો.
બસ તાર.
હો કરો ભાઈ.
બોલો.
હમ, તમે માથે કોઈ ખંતારતા એવું લાગે છે મને, ચમ શીખ.
હું તો કોઈ અંતાડતો નહીં.
ના, ઘરમાં તમારે કોઈક તકલીફ હોય એવું લાગે છે.
ના ના, કોઈ તકલીફ નહીં.
ના, તો આપણે દોસ્તીની શોખન બસ, તમે ના કહો તો.
તકલીફ તો કોઈ નહીં, તો એવું તો આયા કરે તકલીફ તો.
કાહુ ભાઈ, કહો જે હોય તકલીફ કહો તો આ ભેળું.
અમે જોઈએ તમારા ઘરમાં કોઈ દોણા બોણા કશું છે નહીં, હાવ થોડી પરિસ્થિતિ કોક વીક હોય, તમે તાર કહો, હું શું નમ.
તકલીફ તો ઘણી આવી હતી,
હા, તો પછી
ઘણી આવી. હું દેવા ઉતરી ગયો, ભેંસું વેચી મારી, દવાખાનું મારે એટલું આવ્યું.
એટલે શું થયું તું દવાખાને એટલું આવ્યો?
તો આટલું બધું થયું તો તમે અમને યાદ નહીં કરતા? અમે આપણા ભાઈબંધ ભેરું તમે યાદ નહીં કરતા અમન?
હા, એ ને
ઘણા મહેમાનોને ફોન કરી કરીને કીધું, પણ કોઈને સપોર્ટ ના આલ્યો.
હા, આ મારે તકલીફ હતી, મારે તકલીફ હતી.
પણ તારા ભેરો તો સપોર્ટ આલો જ, તારા ભેરો તમે સપોર્ટ આલ્યો હતો.
તમને એક ફોન કરતો તો તમે ઉડીને એક ફોને આવતા રહેતા હતા, તો તમે અમને વાત કેમ ના કરી?
વાત ખરી વાત. પણ હું વળી કીધું કદાચ આવા લોકો સપોર્ટ નહીં આલે તો વળી ભાઈબંધને ગાડા સંબંધ સપોર્ટ ના આલે.
તમે હવે ચિંતા ના કરો, તો ભેળું બેઠો હે.
તમે યાર તમે હાવ ભલા માણસ હો.
આ વાનું ભણતર બગાડ્યું આખું. કોલેજ કરતા તો હા,
તો તમારે આટલું બધું થઈ ગયું, આટલું બધું થઈ ગયું તોય તમે હજી આમ મોઢે આમ લગે તકલીફ જેવું લાગતા નહીં, તમે યાર આવી ના કરો છો. તમારે એક દના થોડું તો કેવું તો અમન.
તમારા પર આટલી કષ્ટ હતા તો આ ભેળું જોન ના કરી તમે.
પણ ભેરું જોણ કરત પણ શું આ બધું હારા હારા માણસો વાત કરી પણ કોઈ સપોર્ટ ના આલ્યો કે એટલે બધું જવા દીધું એમ.
હવ જા દીધું નહીં, ભાઈબંધુ એ નહીં કરી, આપણે બધા ભેળા
હા
તમે તો ભાઈ તારા ભાઈ બંધ નહીં, તમે તો ભૂલી જાય એવું થયું ને.
હતા તોય નહીં કરી ને તકલીફ એવું હતું ને તમને તો એવું જ હશે.
હા, આ વને કોલેજ બંધ કરાવી મેં.
હા તો આ લઈને આવ્યો ને એટલે અમને લાગ્યું તું કે આ ઘર થોડું મજૂરી પર હેડતું ને એવું લાગે, પણ અમે શું મેં કીધું મંગાવ્યું છે, હાલ નહીં હોય કદાચ થોડું બધું પટી ગયું છે એટલે અમે આવતા હતા એટલે કીધું મંગાવ્યું હોય તો.
આ તો ઘરમાં જમવા બેઠા એટલે અમે બધું જોયું, એટલે કોઈ દેખાણું નહીં.
હા તો તમારા ઘરમાં જ જાય ને એટલે ચોય
અમે આજુબાજુ નજર નાખી પણ
ના બહુ તકલીફ પડી, ઘણી તકલીફ પડી.
કશું હતું જ નહીં, અનાજ બનાજ કે કશું હતું જ નહીં. આમ લોટે મેં જોયો પેલા ઠેલીઓ પડી હતી, લોટ ને બધું તમે મંગાવ્યું હાલ ગામમાંથી ના,
ગમમાંથી મંગાવી દઉં પણ આ તો ભાઈબંધ જૂના આવતા હતા એટલે આબરૂ તો હસવી પડે કે
પણ અમને કીધું હોત તો અમે લેતા હોત, અમે
પણ આટલી હા
તમારે ક્યાં
અહીંથી લેતા હોત, અમે અમે આવતા જ હતા ને તોથી.
તો
તમને ના કહેવાય.
ચમ ના કહેવાય? હા ભાઈબંધ એવું કોઈ ના હોય આપણે.
ક્યાં કષ્ટ દુઃખમાં તો યાદ કરવો પડે ભાઈ બંને.
તાર ભાઈ ભાઈબંધ દુઃખમાં કોમ ના આવે બીજો શેમાં આવે?
તો ચાર પાંચ બોરી ઘઉં ના લેતા હોય.
તાર ભાઈ અમને કમી કીધું હોત તમે બોરી ઘઉં બહુ બધું લેતા હોત,
ના એ એ તો કષ્ટમાં દુખે પડે ને
કેવું તો તો
અને કાળુભાઈ આ મને તો મોકલી
સુખે આવે.
તમે તારે ને
દો માધુભાઈ હંગાત, એટલે વડોદરા લઈ જાય ભણવા માટે.
તમે તાર હવે કશું તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં. તમારે જેટલું દેવું સડ્યું બેવું સડ્યું હોય ને તમે તાર હું પૈસા આલું બધું કાલમાં જ ભરી નાખો. તાર ઘઉં હોય હું લેતા આવું, જે ચાર પાંચ બોરી લાવી હોય, અને ઓન માર જોડે મેંડોરો વડોદરા હું ભણાવરાવું મારી રીતે બધું બરોબર કરે જો બરોબર. અને તમે તાર દેવું બેવું બધું ભરી દો ને આવી ના આમ ભાઈબંધને તમે થોડા આમ જોણ કરતા રહો.
એ તમારે આના જમીન અડણી પડી એ પૈસા લે એટલે છોડાઈ દો.
ખરેખર આ તો આમ બે દાડથી એવું થતું હતું, કીધું આજ તો કે કાળુભાઈને ભેળું થવા જવું જ છે. અમે તો ના આવત તો તમે તો અમને અમે આવું ચાલતું હશે
આ તો સવારમાં માધુભાઈ માં જોડે કે આવું છે કે આપણા જૂના ભાઈબંધ ભેળું મળવા. મેં કહ્યું હેડો જવા, અમે તો નવરા વરસાદ વરસાદ અમને કોઈ
ના ના આયા એ સારું થયું.
નહીં?
છે નહીં, અમે હું નવરા બેઠા નવરા તું.
અમે અમે ના આવત તો તમે તો તમે તો કહો ના હો, અમને કહો ના, અમને તો એ તો ફાઇનલ થઈ ગયું.
ના રે હવે પરિસ્થિતિ તો જુઓ, ખરાબ આવે સુખ આવે દુખે આવે, ભોગવી લેવાનું.
વાત સાચી તમારી, પરિસ્થિતિમાં સુખ દુઃખ બધું આવે, પણ હદ બાર વગર તમારે દુઃખ આવે તો તમે વાત અમારા જેવા ભાઈબંધને તો કરી કોક ના કરી કો. તમે બધા હગાવાલા બગાવાલા ફોન કર્યા.
બોલો.
તમારે કેટલું દેવું અમને કહેજો.
મારે મધુ અગિયાર લાખ દેવું છે.
અગિયાર લાખ રૂપિયા દેવું હોય ને તમે ત્યાં ટેન્શન નથી લો.
હા હા
કાલ હું તમને પૈસા આવું આવીને અગિયાર લાખ રૂપિયા આલું છું.
હા
તમે ત્યાં દેવું કરી દોરું અને જમીન બમીન અડાણી પડી હોય ને એ આપણે કાલ છોડી દો અને બધું દાગીના બાગીના જે અડાણા પડ્યા ને બધું છોડી દો.
હા.
શું કીધું?
ના ના, મારે તમારા પૈસા શું કરવા છે?
ચમ શું કરવા એ? આ તમારા લીધે તો અમે ઉજળા છે અને તમારા બાપના લીધે તો અમે આટલા અધેરા, અને તમે એમ કહો છો શું કરવા છે? અમને તો કોઈક દાડો આમ ટેકો કરવાનો પેલો આલો
ના ના, તો અમે તો અમારી રીતે કરી નાખશે બધું.
એમ ના ચાલે ને. તમારી રીતે કહી નાખશો એટલે વાત કરો. તમારા બાપાએ અમને બહુ ટેકો કર્યો અને અમારે હાલ બહુ છે. આપણે જો વડોદરા સો વીઘા જમીન, પછી બે દુકાનો એડી છે, આપણે લોટ અને બધું આવે પૈસા પૈસા બધું આપણે સારું છે. અમે ટેકો કરશું. તમે ત્યાં ગભરાન ટેન્શન લેવાની જરૂર નહીં તમારે.
ના ના, તમે આલજો તો પછી હું પાછા આલી તમને.
કોઈ પાછા જોતા નહીં. એમ થોડા વળી પાછા હોય વળી અને ભાઈબંધ ભેરોમાં આવું હોય વળી.
તમારા ભેળો ને તમે આટલો ટેકો કર્યો ને હવે તો આ ભેળું તો ધ્યાન ઘણો પૈસો હોય
ત્યાર પછી ત્યાર પછી
ના ના, જે આલી તો પાછા આલવા પડે કે ના આલવા પડે આપડે?
કશું પાછા જોતા નહીં. તમે તાર હું શું કહું ખબર છે? તમે તાર વને મારા જોડે મેંડો વન હું લઈ જઉં બરોબર વડોદરા આપણે અહીંયા કણ હું આ જેટલી કડા નોકરી બોકરી નહીં લે ને એટલી કડા હું મારી રીતે ભણાઈ જાય ને સારી સારી નોકરી લેવું રહ્યું.
ભણવા માટે.
અને તમે તાર હું હે ને કાલે આવું ને જે પાંચ દસ બોરી લેતા આવો ઘઉંની અને ચાર પાંચ ભેંસું લેતા આવો અને આપણે જે જમીન છૂટી કરો ને એ તમે તાર વાય જો ભેંસોનું કરે છો ને બીજું કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં આવે.
હા
શું કીધું?
સારું સારું.
આમ રાજી ખુશીથી રોટલા બોટલા ખાઈને રહેવાનું અને કામ કરવાનું.
ઓકે ને? તો અમે અમે હવે હેડા કાલ વન હું આવું એટલે લેતો જાઉં અને બધું લેતા આવું. શું કીધું?
અને તમારે હેડવું છે?
હવે અમે જતા હવે
હવે જો તાર.
રહેવું નહીં?
ના હો
ના ના હવે જો ને
રોકન રોયો.
ના અમે હવે હેડો.
જો હવે
ભાઈબંધ ભાઈબંધ ને કોમ ના આવે તો બીજું કોણ કોમ આવે?
ખરું ભાઈ બંધ.
ત્યાર પછી દોસ્તી દોસ્તી કહેવાય અને ભાઈબંધી ભાઈબંધી કહેવાય. ભાઈબંધ હંમેશા સુખ દુઃખમાં ભાઈબંધ જ કોમ આવે. અને તમારે કહેવાનું શું કીધું? કોઈ બી દુઃખ પડે ને તો પેલા ભાઈબંધને જાણ કરવાની. હા, ભાઈબંધ કોમ ના આવે બીજું કોણ આવે?
ના ના, તમારો ઉપકાર તો હું નહીં ભૂલું હો, તમારું ઋણ.
હા, ત્યાર પછી હો એમાં ઋણ શાનું? તમારા બાપે અમને બહુ ટેકો કરેલો, અમે તમને ટેકો કરો એ જ એમાં ઋણ શાનું?
ના ના
શું કીધું?
ના ના, બરાબર.
હો હાલો આવજો તારા.
આવજો
આવજો.
હા
આવજો કાળો ભાઈ.
એ આવજો.
એ આવજો હો, કાલ તને લેવા આવશે.
આવજો હો, એ
એ આવજો.
એ આવજો.
આવજો.
એ હા આવજો.
ભાઈબંધો કેવા કોમ આવે?
આવે ખરા તાકડે
હા, મેં તો ભાઈબંધો વિશે ખોટું વિચાર્યું હતું હગાન બધાએ કે ભાઈબંધો હારા નહીં હોય, પણ ભાઈબંધો હારા નહીં હર્યા. બધું
હારાવાના કરશી.
બધું જો પૈસા આલવાના કર્યા, ભેંસો લઈ આલવાનું કર્યું, આવા ભાઈબંધો જોવે.
જમીન છોડાવવાનું કીધું.
હા, તો ભાઈબંધો તો આવા જ જોવે કે
હમ
ભાઈબંધો આ સુખ દુઃખમાં કેવા કોમ આવે.
હમ.
અને મિત્રતા કરો તો હાચા હાચાની કરજો, ખોટાની ના કરતા. ખરા ટાઈમે ભાઈબંધને સુખ દુઃખમાં કોમ આવે એ ખરા ભાઈબંધ કહેવાય.